નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ન્યૂ શ્રદ્ધા વિદ્યાલયમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રકરણ નંબર ચાર પ્રાજનનિક સ્વાસ્થ્યમાં આપણે ચર્ચા કરેલી છે ગર્ભ નિરોધક ઉપાયો અને યુક્તિઓ. સૌથી પહેલાં ગર્ભ નિરોધક ઉપાયોમાં આપણે વાત કરી હતી સામયિક સંયમ છે કે જે ચોક્કસ દિવસ છે, એટલે કે સાતથી માંડી અને સત્તર દિવસ દરમિયાન જો સમાગમ ટાળવામાં આવે તો ગર્ભ રહેવાની સંભાવના, એટલે કે ગર્ભ ધારણ રહેવાની સંભાવના ઘટી જાય છે. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો બાહ્ય સ્ખલન એટલે કે જે વીર્ય સ્ખલન છે તે યોનિ માર્ગની બહાર કરવામાં આવે તો ગર્ભધારણ અટકી શકે છે. એ પછીની આપણે લાસ્ટ લેક્ચરમાં જે વાત કરેલી છે એ ગર્ભ નિરોધકો તરીકે જે આપણે વાત કરેલી છે નિરોધનો ઉપયોગ, એટલે કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, આ ભૌતિક પદ્ધતિઓ, રાસાયણિક પદ્ધતિ છે. ત્યારબાદ અગત્યનો પ્રશ્ન છે પિલ્સ અને યુઆઈડીઝ એટલે કે ઇન્ટ્રાયુટ્રાઇન ડિવાઇસીસની આપણે વાત કરેલી છે, જે ખૂબ વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. કોપર ટીનો ઉપયોગ છે, કોપર ટીના જે પ્રકારો છે સીયુઈટી અને સીયુ સેવન. ત્યારબાદ તે બિનૌષધીય અને અંતઃસ્ત્રાવી બંને પ્રકાર છે, જેમાં પ્રોજેસ્ટાર્સ આપણે વાત કરેલી એલએનજી ટ્વેન્ટી એ આધારિત છે કે જે ચોક્કસ સમયગાળા દરમિયાન એટલે કે બે બાળકો વચ્ચે અંતર રાખવામાં અથવા તો ગર્ભધારણનો સમયગાળો છે એ ઈચ્છિત તરીકે રાખી શકાય છે, એના આધારે તેના પ્રકારો પડે છે. સૌથી વધુ પ્રચલિત આ ઉપાયો છે. ત્યારબાદ આપણે વાત કરેલી ગર્ભનિરોધક તરીકે લેવાતી પિલ્સ એટલે કે જે આપણે ખ્યાલ છે કે ગોળીઓ છે, એટલે કે પ્રોજેસ્ટોજન અને ઇસ્ટ્રોજન અથવા તો પ્રોજેસ્ટો પ્રોજેસ્ટોજન અને ઇસ્ટ્રોજનનું થોડી થોડી માત્રામાં જે સંયોજનવાળી ગોળીઓ છે તે ગોળીઓની આપણે વાત કરી છે કે ઋતુચક્રના જે દિવસો દરમિયાન છે, એટલે કે સાત દિવસના અંતરાય જ્યારે ઋતુસ્રાવ ચાલુ હોય તે બાદના તમામ દિવસોમાં, એટલે કે એકવીસ દિવસ તે અઠવાડિયા મહિનાના લેવામાં આવે છે. આપણા જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો છે તેમાં લખનૌમાં પ્રચલિત સીડીઆરઆઈ દ્વારા બનાવેલી નોન સ્ટેરોઇડલ જે બનાવટ છે તે સહેલી તરીકે પ્રખ્યાત છે અને તે મફતમાં ઉપલબ્ધ કરાવાય છે. ત્યારબાદ સૌથી વધારે જો કોઈ વપરાતું હોય તો અત્યારે હાલમાં તેના ઇન્જેક્શન્સ છે કે જે અલગ અલગ જેને કહેવાય કે વેલિડેશન સાથેના આવે છે, બે વર્ષનું, ત્રણ વર્ષનું કે પાંચ વર્ષ સુધી એ તમારામાં ઇસ્ટ્રોજન ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટોજનનું લેવલ તે મેન્ટેન કરે છે, જેનાથી ગર્ભધારણ રહેવાની શક્યતા એકદમ ઘટી જાય છે.
અને ત્યાર પછી એક ઇમરજન્સીમાં જે પિલ્સ લેવાય છે તે છે સેવન્ટી ટુ, એટલે કે એ ટેબ્લેટનું નામ પણ એવું જ છે. તો એ ગર્ભ એમ કે સમાગમ પછીના બોતેર કલાકની અંદર જો લેવામાં આવે તો પણ તે ગર્ભધારણને અટકાવે છે. તો આ અણધાર્યા અને અસુરક્ષિત જાતીય સંબંધો છે અથવા તો બળાત્કાર છે તેવા કિસ્સામાં આ ટેબ્લેટ્સ છે તે વધારે લેવામાં આવતી હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આજે જે આપણે પ્રશ્નની ચર્ચા કરવાની છે એ પરમેનન્ટલી છે, કાયમી વંધ્યીકરણ જેને કહી શકાય કે નરમાં નર પુરુષ નસબંધી કહેવામાં આવે છે, તેને વેસેક્ટોમી કહેવામાં આવે છે, કે જેમાં શુક્રવાહિનીને કાપી એક નાનો ભાગ દૂર કરી, એટલે કે વૃષણ કોથળી અથવા તો તેની અંદરથી એ ભાગ દૂર કરી અને કાપો મૂકી આ ઓપરેશન કરવામાં આવે છે. એટલે કે આ વાઢકાપની પદ્ધતિ છે, આ ઓપરેશનની પદ્ધતિ છે. એવી જ રીતે સ્ત્રી નસબંધીમાં અંડવાહિનીનો એક છેડો એમ કે કાપી નાખવામાં આવે છે, થોડો ભાગ દૂર કરવામાં આવે છે, જેથી જે અંડકોષનું નિર્માણ થાય છે તે અંડકોષ મુક્ત થઈ અને એમ કે અંડકોષનું નિર્માણ તો થાય છે પણ તે ફેલોપિયન ટ્યુબમાં જઈ શકતો નથી કે જ્યાં તેનું શુક્રકોષ સાથે સંયુગ્મન થવાનું છે. તો આ પદ્ધતિ છે જે આપણે વાત કરી કે તે પરમેનન્ટ છે. આવો તો એને થોડું તેની ચર્ચા કરી લઈએ અને ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન પર જઈએ. એકદમ સહેલો પ્રશ્ન છે અને અગત્યનો પણ છે. બીજું કે આ પ્રશ્ન છે તે આકૃતિ સાથેનો છે, આકૃતિ કમ્પલસરી તેમાં દોરવામાં દોરવી જ પડતી હોય છે. વાડકાપ પદ્ધતિઓમાં વંધ્યીકરણ એટલે કે સ્ટરીલાઇઝેશન એને કહેવામાં આવે છે. આ પદ્ધતિમાં સ્ત્રી અને પુરુષમાં ગર્ભધારણ રોકવાના, અહીંયા ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ અંતિમ ઉપાય છે કે જે સો સો ટકા સક્સેસફુલ છે. તમે સમજી શકો છો કે વૃષણ નલિકા, અધિવૃષણ નલિકાઓમાં જે શુક્રકોષો નિર્માણ થાય છે તે શુક્રકોષો નિર્માણ થવાના છે, શુક્રકોષો ઉત્પન્ન થવાના છે, પરંતુ તે વીર્યની સાથે મળી શકતા નથી. એટલે કે વીર્યનું પણ નિર્માણ થવાનું છે, શુક્રાશયની અંદર પ્રવાહી પણ બનવાનું છે, પ્રોસ્ટેટ ગ્રંથિનો સ્ત્રાવ પણ થવાનો છે, પણ તેની અંદર શુક્રાણુઓ હોતા નથી. એટલે ઘણીવાર સમાજમાં ખોટી ગેરમાન્યતાઓ ઊભી થાય છે કે પુરુષ નસબંધી કરાવવાથી નપુંસકતા આવે છે. આ બિલકુલ ખોટી માન્યતા છે. શિશ્નનું ઉત્થાન પણ થાય છે, સંભોગ પણ થાય છે, વીર્યસ્ખલન પણ થાય છે, પરંતુ તે વીર્યમાં શુક્રાશયમાંથી સોરી જે વૃષણ નલિકામાંથી જે શુક્રકોષો ઉમેરાવાના છે તે શુક્રકોષો વીર્યમાં હોતા નથી.
ઓકે, તો તમે સમજી શકો છો. ત્યારબાદ જે મુદ્દો છે એ છે આના દ્વારા જનન કોષોનું વહન અટકાવી શકાય છે. ખાસ યાદ રાખવાનું કે આપણી જે પદ્ધતિ છે એમાં જનન કોષનું વહન એટલે કે અંડકોષ અને શુક્રકોષનું વહનને અટકાવે છે, એને ઉત્પન્ન થતાં અટકાવતા નથી, એટલે કે એની શરીર પર કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. પુરુષ નસબંધીમાં નરમાં વંધ્યીકરણની પ્રક્રિયાને પુરુષ નસબંધી કહે છે અને આ પુરુષ નસબંધીમાં શુક્રવાહિનીના એક નાના ભાગને દૂર કરવા અથવા અથવા તો એ વૃષણ કોથળી ઉપર નાનો એક કાપ મૂકીને બાંધવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, સ્ત્રી નસબંધીમાં શું કહેવામાં આવે છે કે એને ટ્યુબેક્ટોમી કહેવામાં આવે છે. ટ્યુબેક્ટોમીમાં શું કરવામાં આવે છે કે સ્ત્રીઓમાં વંધ્યીકરણની પ્રક્રિયાને સ્ત્રી નસબંધી કહે છે. તેમાં પુરુષમાં શુક્રવાહિનીનો એક નાનો ભાગ દૂર કરવામાં આવે છે, જ્યારે સ્ત્રીમાં જેને કહી શકાય કે એક અંડવાહિનીનો નાનો ભાગ દૂર કરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો આ રચના આપણે દોરવાની છે. આવું કદાચ તમે ન દોરી શકો દોરી વડે બાંધેલી, પણ ત્યાં તમે એક નાનો ભાગ દૂર કરેલો, એમ કે પેન્સિલથી દોરી હોય ત્યાં એક નાનો ભાગ દૂર કરી, એટલે કે ઇરેઝરથી તમે ઘસી નાખો છો અથવા દૂર કરો છો, તો એ તમારા પેપરમાં નસબંધી થઈ ગઈ ગણાશે. મોટા શહેરોમાં જ્યાં કૂતરા અને ભૂંડનો ત્રાસ વધે છે ત્યાં સરકાર છે એ મ્યુનિસિપાલિટી આ પોતાના ખર્ચે આ કાર્ય કૂતરા અને જેને કહેવાય ભૂંડમાં, કારણ કે એમનો વસ્તી જે વૃદ્ધિ દર છે એ જબરજસ્ત હોય છે અને લોકોને ઘણી મુશ્કેલી થતી હોય છે, તો ત્યાં કૂતરાઓની અને ભૂંડની નસબંધી પણ થયાના સુરત, અમદાવાદ, વડોદરામાં દાખલા છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે નર પ્રજનન તંત્ર અને માદા પ્રજનન તંત્ર જ દોરવાનું છે, પણ ત્યાં થોડો કાપો મૂકવાનો છે, એટલે કે એને વાસેક્ટોમી અને ટ્યુબેક્ટોમીમાં પરિવર્તિત કરવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો છેલ્લો મુદ્દો છે કે આ પદ્ધતિ છે તે સો એ સો ટકા એટલે કે હંડ્રેડ પર્સન્ટ સક્સેસફુલ છે, એટલે કે આ અસરકારક છે, કારણ કે જનન કોષોનું નિર્માણ તો થાય છે પણ તેનું વહન, શુક્રકોષનું વહન વીર્યમાં નથી થઈ શકતું અને અંડકોષનું વહન અંડવાહિનીમાં નથી થઈ શકતું. અંડવાહિની જ છે, હા, કે જો દંપતી હોય, પતિ પત્ની હોય તો બેમાંથી બંને નસબંધી કરાવવાની જરૂરિયાત રહેતી નથી. કોઈ પણ પાર્ટનર છે એમાંથી એમ કે પતિ અથવા તો પત્ની આ નસબંધી કરાવે તો પણ તે ચાલે છે. તો માની લો કે સ્ત્રી નસબંધી કરાવશે તો એમાં શુક્રાણુ તો પ્રવેશ તો થશે, પરંતુ અંડકોષ ફેલોપિયન ટ્યુબમાં એટલે કે અંડવાહિનીમાં પ્રવેશી શકતો નથી, જેથી સંમિલન થવાનું, ભ્રૂણ બનવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો આપણે નેક્સ્ટ આપણા પ્રશ્ન પર જઈએ છીએ. તો નવા પ્રશ્નની વાત કરતાં પહેલાં આપણે વાત કરીએ છીએ ગર્ભનિરોધક પદ્ધતિની પસંદગીમાં શું ધ્યાન રાખશો. ખાસ અગત્યનો મુદ્દો છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આપણા માટે કે ઘણી બધી સાહેબ પદ્ધતિઓ આપણે શીખ્યા છીએ, પરંતુ એની પસંદગીમાં આપણે કઈ કાળજી રાખવી જોઈએ? તો ખ્યાલ ખાસ યાદ રાખજો કે યોગ્ય ગર્ભ ગર્ભનિરોધક પદ્ધતિની પસંદગી પર ભાર મૂકવો ખૂબ અગત્યનો છે, કારણ કે દરેક ગર્ભનિરોધક પદ્ધતિ છે એ દરેક માટે કારગત ન પણ હોઈ શકે. ઓકે, તો હવે આપણે વિદ્યાર્થી મિત્રો જે જોવાનું છે એ એ છે કે તેનો ઉપયોગ યોગ્ય તબીબી નિષ્ણાંત, એટલે કે સૌથી પહેલાં આ ગર્ભ નિરોધકનો ઉપયોગ કરતાં પહેલાં કોઈ પ્રોફેશનલ ડૉક્ટર જે આના નિષ્ણાંત હોય છે, માની લો કે કોઈ માદા હોય તો એને એક ગાયનેકોલોજિસ્ટ અથવા તો એના ફેમિલી ડૉક્ટર સાથે મળી અને ચર્ચા કરવી જોઈએ અને પછી કોઈ એક ગર્ભનિરોધકનો ઉપયોગ કરવો જોઈએ. પ્રાજનનિક સ્વાસ્થ્યની સંભાળ માટે ગર્ભનિરોધકોની કાયમી જરૂરિયાત રહેતી નથી. આ પ્રશ્ન અગત્યનો છે કે તેની કાયમી જરૂરિયાત રહેતી નથી. જ્યારે સંતાન ઈચ્છો છો તમે ત્યારે તે ગર્ભનિરોધકોનો ઉપયોગ બંધ કરી અને એ વખતે પણ ડૉક્ટરની સલાહ લેવી આવશ્યકમાં આવશ્યક છે. હકીકતમાં તે કુદરતી ઘટનાક્રમ છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ યાદ રાખજો કે આ તમામ જે પદ્ધતિઓ છે એમાં બહિષ્કલન અને કુદરતી અંતરાય, એટલે કે જે કુદરતી પદ્ધતિઓ છે એ સિવાયના તમામે તમામ ગર્ભનિરોધકો છે તે પ્રકૃતિની વિરુદ્ધ છે, એટલે કે તે જેને કહેવાય કે એ એન્ટી નેચરલ છે. પ્રકૃતિએ સજીવોનું જ્યારે નિર્માણ કરેલું છે, પ્રકૃતિએ સજીવ સૃષ્ટિનું નિર્માણ કર્યું છે, ત્યારે દરેકને પ્રજોત્પાદકતા આપેલી છે, એટલે કે તે પ્રજનનક્ષમ પુખ્ત અવસ્થાએ પ્રજનનક્ષમ હોય છે અને પ્રજનન કરી શકે છે સંવનન કાળમાં. આ પ્રજનનના અંતે તે પોતાના જેવો સજીવ ઉત્પન્ન કરી શકે, પોતાની જાતિનું અસ્તિત્વ ટકાવી રાખી શકે, એટલા માટે પ્રકૃતિ પ્રકૃતિએ તેને પ્રજનન જેવા આશીર્વાદ આપેલા છે. એટલે અહીંયા તમે કોઈ પણ પ્રજનન જેને જેને કહેવાય પ્રજનનનો વિરોધ કરતી જે આ પદ્ધતિઓ છે, એટલે કે કોપરટીઝ હોઈ શકે છે, સ્ટીરોઇડલ કે નોન સ્ટીરોઇડલ ટેબ્લેટ્સ પિલ્સ હોઈ શકે છે, કોન્ડોમ હોઈ શકે છે, કે છેલ્લે આપણે કીધું કે વાડકા પદ્ધતિ એટલે કે નસબંધી હોઈ શકે છે. તમામે તમામની સામે શરીર આપણું રિએક્ટ આપે છે, તમામની સામે શરીર આપણું કંઈક અસર બતાવે છે, જે આપણે એવું કહી શકીએ કે દરેકની તાસીર અલગ અલગ હોય છે. તો આ જેમ કે એન્ટી નેચરલ છે તેનો શરીર ઉપર લાંબા ટૂંકા અંશે કે થોડા ઘણા અંશે તેની દૂરોગામી અસર, જેને કહેવાય કે આડઅસરો થતી હોય છે. તો આડઅસરોને ધ્યાનમાં લઈ અને દરેકે યોગ્ય ડૉક્ટરની સલાહ અનુસાર ગર્ભ નિરોધકોનો ઉપયોગ કરવો જોઈએ. પરંતુ લાંબા ગાળે જે ગર્ભ નિરોધકો છે, એટલે કે ટેબ્લેટ અથવા પિલ્સ કે ઇન્જેક્શન્સ છે, તે વધુ નુકસાનકારક હોય છે. દરેક કુદરતી સિવાયની દરેક પદ્ધતિઓ છે તે વધુ નુકસાનકારક હોય છે. એટલે અહીંયા આપણને કીધું છે કે આ કુદરતી ઘટનાક્રમ એટલે કે ગર્ભાવસ્થાની આ એક વિરુદ્ધનું કાર્ય છે. આનો ઉપયોગ ગર્ભધારણ અટકાવવા કે વિલંબિત કરવા વ્યક્ત કે અથવા તો કોઈ વ્યક્તિગત કારણ હોઈ શકે છે તેના આધારે કરાય છે. ગર્ભ નિરોધકોની આડઅસરો પણ જોવા મળે છે. આપણે તેને અવગણી નથી શકતા, કારણ કે આપણે જે વાત કરી કે હોર્મોન છે એ આપણા શરીરમાંથી ઉત્પન્ન થાય છે અને આપણે જે સ્ટીરોઇડલ જે દવાઓ લઈએ છીએ એ હોર્મોનને અસર કરતી દવાઓ છે, તો તેના કારણે ઘણી બધી આડઅસરો રહે છે, જેમ કે ઉલટી, ઉબકા, ઉદરમાં અને કમરમાં દુખાવો, રક્તસ્રાવ એટલે કે બ્લીડિંગ થવું અથવા તો અનિયમિત ઋતુસ્રાવ કે જેમાં ઋતુચક્ર છે એ ઇમ્બેલેન્સ થઈ જતું હોય છે. અને છેલ્લે એવું કહી શકાય કે આની વધુ પડતી અસરની જે એક્સ્ટ્રીમ ઇફેક્ટ છે એ છે સ્તન કેન્સર અથવા તો ગર્ભાશયનું કેન્સર એટલે કે યુટ્રસનું કેન્સર થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે બીજો પણ એક નાનો અને સહેલો પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે, એટલે કે આ દરેક જે કુદરતી ઘટનાક્રમ છે તેની વિરુદ્ધમાં છે. હવે ત્યારબાદ આપણે નેક્સ્ટ પ્રશ્ન પર જઈએ છીએ. ત્યારબાદનો પ્રશ્ન છે, પ્રેરિત ગર્ભપાત વિશે માહિતી આપો. ગર્ભપાતનો મતલબ થાય છે જે ગર્ભ રહેલો છે ગર્ભમાં તેનું તેને ટર્મિનેટ કરવો અથવા તો તેને દૂર કરવો. તો ગર્ભ શું કામ સોરી વિદ્યાર્થી મિત્રો, અવાજ થોડી વાર માટે જતો રહેલો હતો. તો હવે આપણને જે જરૂરિયાત છે, જે હવે થોડા કાયદાકીય પ્રશ્નો છે, થોડા લીગલ મેટર્સ આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ લીગલ મેટર્સ કેવી હોઈ શકે છે કે ગર્ભધારણને અટકાવવા માટેના અત્યાર સુધીના આપણા પ્રયાસો છે, તે પ્રયાસો છતાં કોઈ રીતે જો ગર્ભધારણ ન ગર્ભધારણ રહે અને તે તેને એમ કે પૂર્ણ અવસ્થા એટલે કે બાળકને જન્મ નથી આપવો તો એને દૂર કરવામાં આવે છે. આ દૂર કરવાની જે પદ્ધતિ છે તેને ગર્ભપાત કહેવાય છે. ઇંગ્લિશમાં એને ટર્મિનેશન ઓફ ફિટસ એવું કહેવામાં આવે છે કે ભ્રૂણને ટર્મિનેટ કરવું. એટલે ભારતીય જે આચારસંહિતા છે એ પ્રમાણે દરેકને જીવવાનો અધિકાર છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો કે આપણી જે પ્રથા છે એ સત્ય અને અહિંસા ઉપર આપણો કાયદો ટકેલો છે. તો એના પાયામાં એક સહિષ્ણુતા છે, એક સંવેદનશીલતા છે કે ગર્ભમાં રહેલું જે બાળક છે એ પણ સજીવ છે અને એને જન્મવાનો અધિકાર હોવો જોઈએ. પણ કેટલાક કિસ્સામાં ગર્ભપાતની મંજૂરી આપવામાં આવે છે. તો એનો ચોક્કસ એક સમયગાળો છે વિદ્યાર્થી મિત્રો કે ત્રણ માસ સુધી ગર્ભપાત બે ડૉક્ટરોની જેને કહેવાય કે સહમતિથી, એની સૂચનથી થઈ શકે છે. ત્રણ માસ બાદ જેને કહી શકાય કે ગર્ભપાત કરવો એ ગેરકાયદેસર પણ છે અને માતા અને શિશુ બંને માટે એ જાનલેવા હોય છે. જો કે ગર્ભપાત કરવામાં એ ગર્ભની તો હત્યા જ કરવામાં આવે છે, પણ તે માતા માટે પણ એ જીવલેણ અથવા તો જોખમી હોઈ શકે છે. તો અહીંયા આપણે જે લીગલ પ્રશ્નોની મેટર્સની ચર્ચા કરવાની છે તેની આપણે વાત કરીએ છીએ કે ગર્ભધારણના પૂર્ણ સમય પહેલાં ઈરાદાપૂર્વક અથવા સ્વૈચ્છિક ગર્ભપાત, દાક્તરી ગર્ભપાત જેને કહેવાય છે, અહીંયા એમટીપી નામ આપેલું છે. હું તમને એનું પૂરું નામ તમને પાઠ્યપુસ્તકમાં પણ આપેલું છે, મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી. પ્રેગ્નન્સીને ટર્મિનેટ કરવી એટલે કે એનો નિકાલ કરવો, એને દૂર કરવાની છે, અથવા એને પ્રેરિત ગર્ભપાત કહે છે. તો અહીંયા આ શબ્દ ખાસ યાદ રાખશો, ગર્ભપાત એમટીપી માટે. ગર્ભધારણના પહેલાં બાર અઠવાડિયા, વિદ્યાર્થી મિત્રો યાદ રાખશો કે બાર અઠવાડિયાનો મતલબ થાય છે ચાર અઠવાડિયા, ચાર વીકનો એક મહિનો. તો ચાર તેરી બાર એટલે કે ત્રણ માસ સુધી ગર્ભપાત એમ કે એને કરી શકાય છે. એટલે કે ત્રણ મહિના દરમિયાન કરવામાં આવેલ એમટીપી વધુ સુરક્ષિત છે. પ્રશ્ન આપણને પૂછાય છે કે ક્યાં સુધીનો ગર્ભપાત છે તે માતા માટે જેને કહેવાય કે જોખમી નથી હોતો. બીજા ત્રણ મહિના એટલે કે ત્રણ મહિના પછીના, એટલે કે ચોથો, પાંચમો, છઠ્ઠો તે ગર્ભપાત છે તે ઘાતક હોય છે, એટલે કે એ જીવલેણ હોય છે, એમાં માતાનું મૃત્યુ પણ થઈ શકે છે. પણ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને કેટલીક વાત જણાવું કે તો ગર્ભપાત શા માટે કરવામાં આવે છે, કેમ એની મંજૂરી આપવામાં આવે છે? તમને હું સિક્કાની બંને બાજુ જણાવું છું કે પહેલું, ગર્ભપાત યોગ્ય ક્યારે છે? અહીંયા આપણે કીધું કે ગર્ભપાત યોગ્ય છે, તો એનો જવાબ કહું છું કે યોગ્ય છે, પણ ક્યારે યોગ્ય છે? કે જ્યારે ગર્ભમાં રહેલું બાળક જનીનિક ખામી ધરાવતું હોય, તે ડાઉન સિન્ડ્રોમ ધરાવતું હશે, તે સિકલ સેલ એનિમિયા ધરાવતું હશે, તે ક્રાઇડુસેટ સિન્ડ્રોમ ધરાવતું હશે. ઘણી બધી જનીનિક બીમારીઓ છે જે મેં નામ કીધી. આ જનીનિક બીમારીઓનો જન્મ થયા બાદ બાળક છે એ બે વર્ષ પણ જીવી શકે છે, દસ વર્ષ પણ જીવી શકે છે, પાંચ વર્ષ પણ જીવી શકે છે, પણ ત્યાં સુધી તેના જે માતા પિતા છે તેને આર્થિક, માનસિક, સામાજિક તમામ રીતે તેઓ ખૂબ દુઃખી થતા હોય છે. એટલે આને ટર્મિનેટ કરવાનું યોગ્ય માનવામાં આવે છે. પણ એ ત્રણ માસે જ્યારે સોનોગ્રાફી થાય છે ત્યારે તો અને તો જ તે યોગ્ય છે. ગર્ભપાત યોગ્ય ક્યારે નથી, જે આપણા સમાજની સૌથી મોટી અને ખરાબ વરવી વાસ્તવિકતા છે કે જ્યારે ગર્ભમાં રહેલ બાળકનું જાતિ પરીક્ષણ કરવામાં આવે છે, તેને જનીનિક કોઈ બીમારી ન હોય છતાં એને ટર્મિનેટ કરવામાં આવે છે. એનો દોષ માત્ર એટલો હોય છે કે ગર્ભમાં રહેલું બાળક છે એ છોકરી હોય છે, એટલે કે એ જેને કહેવાય કે એને ફિમેલ ટર્મિનેશન કહેવામાં આવે છે, કે જે છોકરી છે સમાજમાં એને જન્મવા દેવામાં આવતી નથી. અને ઘણા જે ડૉક્ટરો છે આ ધીકતો ધંધો કરે છે. બે હજાર ચાર પછી આ કાયદો આવેલો છે કે ગર્ભમાં રહેલ જે બાળક છે તેની જાતિ પરીક્ષણ કરવું તે ગુનો બને છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો કે અમેરિકા, યુરોપમાં ગુનો નથી. ત્યાં તમને ડૉક્ટર કહે છે કે he is in your fetus, તમારા ગર્ભમાં રહેલ બાળક છોકરો છે અથવા તો તમારા ગર્ભમાં રહેલ બાળક છોકરી છે. આ ત્યાં કહેવામાં આવે છે. શરૂઆતથી ખ્યાલ હોય છે, જ્યારે એમને પ્રસૂતિ થાય છે ત્યારે એમને ખ્યાલ હોય છે, તમામને ખ્યાલ હોય છે. પણ ત્યાંનો શિક્ષિત જે ઉન્નત વર્ગ છે તે કોઈ દિવસ ભ્રૂણ હત્યા કરતો નથી અને ત્યાંના ડૉક્ટરો પણ એમને લાખો રૂપિયા મળે છતાં આ એમ કે હત્યાનું કાર્ય તે કરતા નથી. પણ ભારતમાં બંને જો સમજે, એટલે કે એક સમાજ સમજે અને એક ડૉક્ટર સમજે, સમાજ સમજે તો ડૉક્ટર તો આપોઆપ સમજી જવાના છે. આશા રાખીએ કે તમારા જેવા કોઈ ડૉક્ટરો ભણી ગણી જાય તો આ કાયદાને વધુ ધારદાર બનાવી શકે. પણ અત્યારે એમ કે બંને એકબીજા સાથે જ્યારે બે સરખા બેસે છે અને સમાજની અત્યારે ઘોર ખોદી રહ્યા છે. અને આપણે જાણીએ છીએ કે એની આડઅસર રૂપે એક હજાર પુરુષે અત્યારે ક્રમશઃ જેને કહેવાય કે સાડા આઠસો પુરુષો પરણી શકે છે, બાકીના જે એકસો પચાસ છે તેમને વગર લગ્ને જીવન વિતાવવું પડતું હોય છે. આને લગતા આનાથી આ માત્ર લગ્નની બાબત નથી વિદ્યાર્થી મિત્રો. આ લગ્ન એમ કે જે નથી પરણી શકતા તે બળાત્કાર કરે છે, તે ગુનાકીય પ્રવૃત્તિઓમાં સંડોવાય છે, તે જાતીય હિંસા કરે છે. એટલે આપણા દેશનો, આપણા રાજ્યનો ક્રાઇમ રેટ છે, ગુનાખોરીની જે માત્રા છે એ ખૂબ ઊંચે જતી જાય છે. એટલે આ બહુ ગંભીર સમસ્યા છે. નીચે આપેલ બાબતો માટે પ્રેરિત ગર્ભપાત કરાવી શકાય છે. એક એનું જે કારણ છે કે સતત ગર્ભાધાનથી સર્જાતું ગર્ભવતી સ્ત્રીના જીવનનું જોખમ. સતત ગર્ભધારણ કરવાને લીધે માતાનું છે એમાં વીકનેસ આવી જતી હોય છે અને એના જીવ પર પણ જોખમ ઊભું રહેલું હોય છે. ને એક બાળક બાદ ઓછામાં ઓછા અઢી વર્ષ સુધી ડૉક્ટર ના કરતા હોય છે કે એક બાળકના જન્મ બાદ ઓછામાં ઓછા અઢી વર્ષ, અને જે ડૉક્ટરો છે એ સારી સલાહ એને ગણે છે કે પહેલું સંતાન જ્યારે સ્કૂલે જવા લાગે, એટલે કે ઓછામાં ઓછું છ વર્ષનું થાય ત્યારબાદ જ બીજા સંતાનનું ફેમિલી પ્લાનિંગ કરવું જોઈએ. તેણીના શારીરિક કે માનસિક સ્વાસ્થ્યને આના કારણે ઘણી સ્ત્રીઓ શારીરિક અને માનસિક રીતે તૂટી જતી હોય છે, હારી જતી હોય છે. જન્મનાર બાળક નોંધપાત્ર જોખમી હોય. અહીંયા આપણે વાત કરી કે જે જન્મનાર બાળક છે એ નોંધપાત્ર રીતે જોખમી હોય, એટલે કે એને શારીરિક કે માનસિક અનિયમિતતાને કારણે વિકલાંગતા થવાની શક્યતા રહેલી છે. વારંવાર જે ગર્ભધારણ કરે છે તે માતાને શક્યતા રહેલી છે કે એને બાળક છે ખોડ ખાપણવાળું જન્મતું હોય છે. એમટીપી સામાન્ય રીતે અસુરક્ષિત સમાગમ. હવે ક્યારે એમટીપી કરવાનું હોય છે? તો તે સામાન્ય રીતે અસુરક્ષિત સમાગમ દ્વારા અથવા તો કોઈ ગર્ભનિરોધક તમે ઉપયોગ લીધેલો ઉપયોગ કરેલો હોય અને તે નિષ્ફળ ગયું હોય, કોન્ડોમનો ઉપયોગ થયો પણ કોન્ડોમ ક્ષતિગ્રસ્ત થઈ ગયું હોય, તૂટી ગયું હોય, અથવા તો જે જન્મનાર બાળક છે બળાત્કાર અથવા તો અનૈચ્છિક ગર્ભધારણથી છુટકારો મેળવવા માટે તે થાય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે જે ત્રણ પ્રશ્નોની ચર્ચા કરી છે તે ત્રણેય અગત્યના છે અને સહેલા પણ છે. તો આશા રાખું છું કે તમે સંપૂર્ણ તેની તૈયારી સાથે તમારી નોટ્સમાં લખશો અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરીથી એક નવા મુદ્દાનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી આવજો. આ સમયમાં તમારી કાળજી રાખજો અને સતત રોજ ને રોજ થોડું થોડું વાંચન કરતા રહેશો. તો અહીંયા આપણે જે નવો મુદ્દો છે તેની ચર્ચા નથી શરૂ કરી શકે એમ, તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે તે મુદ્દો લઈને ફરીથી મળીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.